Dharampur લાલ ડુંગરી ખાતે યોજાયેલ આદિમ જૂથના સંમેલન દરમિયાન એક આગેવાને કેવી રીતે બહારી એનજીઓ દ્વારા એમના સમાજનું શોષણ થાય છે એની રજૂઆત કરી હતી.
આપણો અનામતનો કોટો છે, પણ આપણે કેમ પસારી? મને એવું લાગતું કે નહીં, સોમભાઈ કે તેમ છે, પેલા મોટા માણસને કે શિંગડા છે, ફૂસડી છે, જે માણસ છે તે આપણે બેસે, પણ નહીં, ખરેખર આપણું શોષણ એટલું બધું થઈ રહ્યું છે, એટલું બધું થઈ રહ્યું છે. સોમભાઈ હમણાં દાખલા કોઈ ચૂંટણીનો પ્રચાર હોય તો એના કરતા 10 ગણી સંખ્યા અહીંયા હાજર થાય, 10 ગણી સંખ્યા, 10 ગણી સંખ્યા હાજર થઈ, પણ આપણે સમાજની વાત આવે ત્યારે કોઈ ભેગું થવા માંગતું નથી. પહેલો કાર્યક્રમ તો અહીંથી જ આપણે શરૂઆત કરવાની છે. જ્યારે 2000 ની અંદર મેં અને રમણભાઈ અને આનંદભાઈ અને પછી જયેશભાઈને અમે લઈને નીકળ્યા કે વલસાડ પ્રાઇવેટ વહીવટદાર કચેરીને આવેદન આપવા માટે ખાલી 3 થી 4 જ જણા ગયેલા. ને હમણાં કાર્યકર્તાઓ છે એને બી હું આન બાન અને શાન તરીકે એને બી ઓળખવા માંગતા દિલીપભાઈ ભુરકુંડ અને બધા તમામ કાર્યકર્તાઓને હું ધન્યવાદ આપવા માંગુ છું કે ખરેખર આપણે મંચ પર આવવા માટે આટલી બધી તૈયારી હોય ને, અને તૈયારી સિવાય કઈ મળે નહીં, એ પણ તમને કહેવા માંગુ. ત્યારથી પછી અમે 3-4 વર્ષ આ ધરમપુરની અંદર બધા સૌરાષ્ટ્રીય એનજીઓ બધા આવી આવીને આપણી યોજનાના કરોડો રૂપિયાનો ધુમાડો કરીને ગયા, કરોડો રૂપિયાનો સાહેબ, કરોડો રૂપિયાનો ધુમાડો કરી ગયા. ને આપણે શું મળતી હતી? ખાલી 5% યોજના, 95%, 95% યોજના બધી એનજીઓ હડપી લેતા હતા. ત્યારે અમે જાગૃત થવા માટે એમ જ નક્કી કર્યું, આ સોમભાઈ કેમ તે મારા સમાજનું શોષણ થાય છે, હું કદી પણ શિક્ષિત માણસ છું અને કદી પણ હું દબાઈને રહેવાનું નથી. અને કોઈ બી રાજકારણ હોય કે અધિકારી હોય કે કલેક્ટર હોય કે મામલતદાર હોય, એનાથી કોઈથી દબાઈ રહેવાનું નથી. મારો સમાજનો હક છે અને એ હક લઈને જ હું જન્મીશું. અને આટલી બધી તૈયારી પર અમે જ્યારે પણ નીકળ્યા ત્યારે આ 4 સાથીદારો મારો કયો કોઈ બી હિસાબે આ 4 કે 5 સાથીદારોએ મારો સંગ નથી છોડ્યો, તો આજ દિન સુધી નથી છોડ્યો. કહેવત છે ને, જબ તક सूरज चांद रहेगा तब तक हम लड़ते रहेंगे और कहां किसी से भी हम नहीं डरेंगे। जब तक सूरज चांद रहेगा तब तक हम लड़ते रहेंगे, किसी से नहीं डरेंगे। આ મંચથી પ્રતિજ્ઞા લેવાની છે. તમામ મારા આર્મી રિટાયર્ડ સાહેબને મેં કહેવા માંગુ છું, ઘણા બધા સરપંચો છે, ઘણા બધા શિક્ષકો છે, એને હું અહીંથી જ આ મંચ પરથી પ્રતિજ્ઞા લેવા માંગુ છું. કહેવાય છે ને કે આ લાલ ડુંગળીની ધરતી એવી છે ને, આ લાલ ડુંગળીની ધરતી એવી છે કે અહીંથી કોઈ પોલિટિક્સનો પ્રોગ્રામ થતો હોય, લોકસભાની ચૂંટણી આવતી હોય, ધારાસભ્યની ચૂંટણી આવતી હોય, અહીંથી જે પહેલામાં પહેલો પ્રોગ્રામ ઘડાય તો દિલ્હી સુધી એનો ડંકો વાગે. ક્યાં સુધી? દિલ્હી સુધી.
અહીંયા નહીં, ગાંધીનગર, અમદાવાદ નહીં, દિલ્હી સુધી ડંકો એનો વાગે. અને તેવું આજે આપણે કામ કરવાનું છે. આપણે મંચ પર બેઠા છે મારા મહાઅનુભવો, મારા ભગીરથભાઈ ને આ જયસિંહ માનસિંહભાઈ અને ઘણા બધા વડીલો મિત્રો બેઠા છે અને ઘણા બધા મારા આરોગ્ય સુતારપાડાથી પધાર્યા છે, ભાસ્કરભાઈ પધારશે. અને મારા ગામની એક શાન ગૌરવ તરીકે હું કહેવા માંગુ કે જ્યારે પણ મારા ગામનો છોકરો આ વનરાજ કોલેજની અંદર અભ્યાસ કરતો હતો અને એને એટલો હું સપોર્ટ કરીને આ વનરાજ કોલેજની અંદર જ્યારે પણ ચૂંટણી થતી હતી જીએસની, પણ એ છોકરાને અમે બિનહરીફ તરીકે ચૂંટીને લાવ્યા એવા છોકરાનું હું પણ શબ્દો છે ને દિલથી સમાવેશ સ્વાગત કરું છું. આ સુનિલભાઈ આપણા વચ્ચે મંચ પર છે, એટલી આપણા તાકાત ધરાવે, પણ એમાં એક જ ખામી છે. કીધું કેમ ભાઈ, કરચલા એક એમાં ટાંબડી મારીને એકબીજાના ટાટિયા ખેંચીને સવાર સુધીમાં કરચલા નજરે પડે નહીં. આ આપણો સમાજ છે, સમાજનો કોઈ દિવસ ટાટિયા નથી ખેંચવાના. ભગીરથભાઈ મોટો થાય થવા દે, આપણા સમાજનું જ કામ કરતો છે, બરાબર ને? હવે ટાઈમ ને મેં બી નહીં લેતો તો સોમભાઈની તરફ, સોમભાઈની જેમ મેં પણ માફી માંગુ છું, ટાઈમ ન લેમ, પણ છતાં પણ આપણે પહેલો પ્રોગ્રામ, પહેલો સ્ટેપ ને પહેલું પગથિયું તો આપણા છોકરા લોકોને શિક્ષણ આપવાની જરૂર છે. છોકરા લોકોને શિક્ષણ આપવાની જરૂર છે, એના સિવાય કશું થવાની જરૂર નથી. આજે આધુનિક ટેકનોલોજીનો જમાનો છે ભાઈ. આજે હાથથી લખવામાં હાથથી એન્ટ્રી પાડવાનો જમાનો પૂરો થઈ ગયો. આજે ડિજિટલ ઇન્ડિયા છે. જે શીખશે, જે ભણશે તે જ આગળ જશે. પહેલું કામ આ શિક્ષણનું કરવાનું છે. અને બીજું કામ છે ને, આપણે એમ જ છે કે ભાઈ માલે તો સાહેબ આવે તો માલે યોજના દીએ, અમે એકલા દપી દપી જાય ને અસા કદી નહીં કરાય. કોઈ દિવસે આવું નથી કરવાનું. મારો ભાઈ છે ને એ મારો જાત ભાઈ છે ભાઈ, કાકા રે જમીનથી આપણે લડાયા હોય, જમીનથી આપણા ઝઘડા થયા હોય, એનું નથી જોવાનું, પણ આપણા જાત ભાઈને માહિતી આપવાની છે. જેટલા 10 જાતના મુદ્દા છે તો 10 જાતની માહિતી ગામડે ગામડે આપણે પહોંચાડવાની છે. ભાઈઓ સુધી પહોંચાડવાની, બહેનો સુધી પહોંચાડવાની, એ આપણે કામ કરવાનું છે. એના સિવાય બીજું કામ કરવાનું નથી. ત્યારે આપણો સમાજ બેઠો થાય. પછી આ સોમભાઈ ક્યાં કે ભીઠે બેસવાની જરૂર નથી. આપણી સાથી આગળ કરીને સમાજને આગળ આવવાનું છે. સાથી આગળ કરીને સમાજને આગળ આવવાનું છે. અને બીજું કામ ખરેખર આ આપણા આદિમ જૂથના આ પ્રોગ્રામની અંદર તો ખરા જ, એના કરતા મોટામાં મોટું સંમેલન થવું જોઈએ. અને જેવા મારા, હું તો એક એસએસસી ભણેલો છોકરો છું, મારા મહાનુભાવો બેઠા છે, આ રિટાયર્ડ આર્મી શ્રી સાહેબ બેઠા છે, પ્રોફેસર બેઠા છે, એને એક જ આગળ આહવાન છે કે તમે બી આજ દિન સુધી તમારા માથે જીવતા હોય, જીવ્યા હોય, પણ તમે.